એટલે આજે મિશ્રિત ઋતુનું જે વાતાવરણ છે આનું કારણે જે જીવાણુ હોય, વિષાણુ હોય, એટલે બેક્ટેરિયા, વાયરસ જે છે, આ આ બધાનું લાઈફ સાયકલ વધી જાય. એટલે આનું લાઈફ સાયકલ વધવાનું કારણે જે છે આમાં અત્યારે જે રોગચાળાનું કેસીસ છે આ થોડું વધ્યું છે. પણ પણ લાસ્ટ યરથી આપણે તુલના કરીએ એટલે એટલે જનવરી અને ડિસેમ્બર બે હજાર ત્રેવીસનું તુલના કરીએ તો ડિસેમ્બર બે હજાર ત્રેવીસ અને જનવરી બે હજાર ચોવીસ આમાં એટલું બધું અત્યારે ઇન્ક્રીઝ મળ્યું નથી. દસ ટકાનું જેવી જે છે આમાં ખાસ કરીને જે ઝાડાનું કેસીસ છે અને તાવનું કેસીસ છે જે આ વધ્યું છે. અને અને ખાસ કરીને આમાં જે સારા સમાચાર એવી રીતે છે કે આ બધા ઓપીડી કેસ છે, દાખલ કેસનું સંખ્યા વધ્યું નથી. એટલે એટલે ઓપીડી કેસમાં આવે અને ઓપીડી કેસમાં આપનું દવા દવા લખી દઈએ, પાંચ દિવસમાં અમૂમન મટી જાય. અમુક અમુક કેસ એવું હોય છે કે પાંચ દિવસ સુધી મટતા નથી તો આ ફોલોઅપ માટે આવે છે, પણ અમુમન આ બહુ રેર કેસ છે. એટલે એટલે અત્યારે જે છે એવું રોગચાળાના કારણે કોઈ કોઈ ચિંતાનો વિષય અત્યારે નથી. જ્યાં સુધી તાવની વાત છે તો તાવમાં અમુમન ત્રણ ત્રણ જાતનું અત્યારે આપના એ કરીએ છીએ. એક એક તો ડેન્ગ્યુ હોય, એક ચિકનગુનિયા હોય અને ત્રીજું મલેરિયા હોય. એટલે ડેન્ગ્યુનું કેસ થોડું વધ્યું છે, પણ ડેન્ગ્યુનું કેસમાં એવી રીતે છે કે આ ઇન્ડોર નથી થતું, એટલે દાખલ નથી થતું. મલેરિયાનું કેસ પણ વધ્યું છે, ચિકનગુનિયાનું કેસ એટલું બધું વધ્યું નથી. એટલે મલેરિયા અને ડેન્ગ્યુ આ આ કેસ વધ્યું છે. પણ હમણાં હું કીધું કે આ પાંચ દિવસનું દવા આપી દઈએ, આમાં એન્ટીબાયોટિકથી લઈને જે જે એઝ પર પ્રોટોકોલ જે દવા છે આ દવા આપણે આપી દઈએ છીએ, એટલે મોસ્ટલી મોસ્ટલી પાંચ દિવસમાં મટી જ જાય. રેર રેર કેસમાં આપનું અહીંયાથી ફરીથી ફોલોઅપમાં આવે છે. અને ખાસ કરીને જે હું હમણાં કીધું કે આ ઇન્ડોર એટલે દાખલ નથી થતું, ઓપીડી બેસ્ડ ઉપર સારવાર બધું થાય છે.